નંબર 1, રાજકોટ શહેર કોને વસાવ્યું હતું? રાજકોટ શહેર કોણે વસાવ્યું હતું? ઠાકોર વિભોજી જાડેજાએ. નંબર 2, કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? કબા ગાંધીનો ડેલો એ ક્યાં આવેલો છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ થશે રાજકોટ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો છે, પ્રસિદ્ધ લોકમેળાનું સ્થળ તરણેતર સાથે કયો જિલ્લો સંબંધિત છે? પ્રસિદ્ધ લોકમેળાનું સ્થળ તરણેતર સાથે કયો જિલ્લો સંબંધિત છે? સાચો જવાબ છે મિત્રો સુરેન્દ્રનગર. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, કચ્છ જિલ્લો કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? કચ્છ જિલ્લો છે એ બીજા કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે પોતાની? તો મિત્રો, સાચો જવાબ જે છે એ છે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને મોરબી સાથે કચ્છ જિલ્લો જે છે એ પોતાની સરહદ બનાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમદાવાદની સ્થાપનાનું સ્થળ કયું છે? અમદાવાદની સ્થાપનાનું સ્થળ કયું છે? જવાબ છે માણેક બુરજ. લખોટા કિલ્લો ક્યાં આવેલો છે? લખોટા કિલ્લો ક્યાં આવેલો છે? સાચો જવાબ જે છે એ મિત્રો થશે જામનગર. વડોદરા અને ભરૂચ જિલ્લા વચ્ચે સરહદ બનાવતી નદી કઈ છે? વડોદરા અને ભરૂચ જિલ્લા વચ્ચે સરહદ બનાવતી નદી કઈ છે? જવાબ થશે નર્મદા. નેક્સ્ટ ક્વેશ્ચન છે અહીંયા, ગુજરાતમાં વિધાનસભાની સૌથી ઓછી બેઠક ધરાવતો જિલ્લો કયો છે? તો ગુજરાતમાં વિધાનસભાની સૌથી ઓછી બેઠક ધરાવતો જિલ્લો છે મિત્રો ડાંગ. માટે સાચો જવાબ આવશે અહીંયા ડાંગ. નરસિંહ મહેતાએ પૂજા કરી હોય તેવું ગોપનાથ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, ગોપનાથ સ્થળ જે છે એ ભાવનગર જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે અહીં, રાજપીપળાની ટેકરીઓમાંથી કયા પથ્થર મળી આવે છે? રાજપીપળાની ટેકરીઓમાંથી કયા પથ્થર મળી આવે છે? સાચો જવાબ જે છે એ થશે અકીકના પથ્થરો. વખણાતી વઘિયારી ભેંસનો વિસ્તાર કયો છે? વખણાતી વઘિયારી ભેંસનો વિસ્તાર કયો છે? તો મિત્રો, વઘિયારી ભેંસ જે છે એ પાટણ જિલ્લામાં જોવા મળે છે. ભારતના દક્ષિણ કાશી તરીકે પ્રસિદ્ધ ચાંદોદ કયા જિલ્લામાં આવેલું છે? ભારતના દક્ષિણ કાશી તરીકે પ્રસિદ્ધ ચાંદોદ કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, ચાંદોદ એ વડોદરા જિલ્લામાં આવેલું છે. સૌથી વધુ દુધાળા પશુઓ કયા જિલ્લામાં છે? સૌથી વધુ દુધાળા પશુઓ કયા જિલ્લામાં છે? તો સાચો જવાબ જે છે એ આવશે ખેડા જિલ્લામાં. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ આપણે, પાટણ જિલ્લો અન્ય કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? પાટણ જિલ્લો એ અન્ય કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? સાચો જવાબ જે છે એ કચ્છ, બનાસકાંઠા, મહેસાણા અને સુરેન્દ્રનગર સાથે પાટણ જિલ્લો પોતાની સરહદ જે છે એ બનાવે છે. આજવા ડેમ કયા શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે? આજવા ડેમ કયા શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે? સાચો જવાબ છે વડોદરા. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, ખેડા જિલ્લો અન્ય કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? ખેડા જિલ્લો અન્ય કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? તો મિત્રો સાચો જવાબ જે આવશે પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને વડોદરા સાથે ખેડા જિલ્લો પોતાની સરહદ જે છે એ બનાવે છે. એકમાત્ર મહિલા કુલી ધરાવતું રેલવે સ્ટેશન કયું છે? એકમાત્ર મહિલા કુલી ધરાવતું રેલવે સ્ટેશન કયું છે? તો મિત્રો અહીંયા સાચો જવાબ એ છે ભાવનગર. પવિત્ર તીર્થધામ કાયાવરોહણ સાથે કયો જિલ્લો સંકળાયેલ છે? પવિત્ર તીર્થધામ કાયાવરોહણ સાથે કયો જિલ્લો સંકળાયેલ છે? જવાબ છે વડોદરા. આગળનો પ્રશ્ન મિત્રો, ગુજરાતના મિની કાશ્મીર તરીકે કયા જિલ્લાને ઓળખવામાં આવે છે? તો મિત્રો ગુજરાતના મિની કાશ્મીર તરીકે નર્મદા જિલ્લાને ઓળખવામાં આવે છે, માટે સાચો જવાબ જે છે એ થશે નર્મદા. આણંદ જિલ્લો બીજા કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? તો મિત્રો આણંદ જિલ્લો જે છે એ ખેડા, અમદાવાદ, ભરૂચ અને વડોદરા જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. ગુજરાતમાં પ્રથમ સરકારી સ્કૂલની શરૂઆત ક્યાં થઈ હતી? ગુજરાતમાં પ્રથમ સરકારી સ્કૂલની શરૂઆત ક્યાં થઈ હતી? સાચો જવાબ જે છે એ છે મિત્રો અમદાવાદ. ક્યારે? 1826માં. કચ્છમાં ગુગર માટે કયું સ્થળ જાણીતું છે? કચ્છમાં ગુગર માટે કયું સ્થળ જાણીતું છે? સાચો જવાબ છે માતાનો મઢ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો છે, વડોદરા જિલ્લો અન્ય કયા જિલ્લા સાથે સરહદ સાથે જોડાયેલો છે? વડોદરા જિલ્લો એ અન્ય કયા જિલ્લાની સરહદ સાથે જોડાયેલો છે? તો છે આણંદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને ખેડા જિલ્લાની સરહદ સાથે મિત્રો વડોદરા જિલ્લો જે છે એ પોતાની સરહદ બનાવે છે. કયા જિલ્લામાં પીવાનું સ્વચ્છ પાણી પૂરું પાડવા ઠક્કર બાપા સરોવર બંધાયેલ છે? કયા જિલ્લામાં પીવાનું સ્વચ્છ પાણી પૂરું પાડવા માટે ઠક્કર બાપા સરોવર બંધાયેલ છે? મિત્રો ઠક્કર બાપા સરોવર એ દાહોદ જિલ્લાની અંદર બંધાયેલું છે. સાથે સાથે મિત્રો એક વિનંતી છે આપને કે જો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનાર માહિતી મિત્રો આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. વિડીયોના અંતમાં મિત્રો આપને એક પ્રશ્ન પણ પૂછેલો છે, જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને અચૂક જણાવવાનો છે. તો મિત્રો પ્લીઝ વિડીયોની શરૂઆતથી અંત સુધી જોશો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો, ભારતભરમાં મશહૂર એવું તામ્રપત્ર અને સિક્કાઓનું સંગ્રહાલય વલભીપુર કયા જિલ્લામાં આવેલું છે? ભારતભરમાં મશહૂર એવું તામ્રપત્ર અને સિક્કાઓનું સંગ્રહાલય વલભીપુર એ કયા જિલ્લામાં આવેલું છે? તો સાચો જવાબ જે છે એ મિત્રો થશે ભાવનગર જિલ્લામાં. ગુજરાતના હૃદય તરીકે કયું શહેર ઓળખાય છે? ગુજરાતના હૃદય તરીકે કયું શહેર ઓળખાય છે? સાચો જવાબ છે અમદાવાદ.
ગુજરાતનું ઓટો હબ એટલે કયું સ્થળ? ગુજરાતનું ઓટો હબ એટલે કયું સ્થળ? સાચો જવાબ છે આણંદ, સાણંદ. આઈના મહેલ ક્યાં જોવા મળે છે? આઈના મહેલ ક્યાં જોવા મળે છે? સાચો જવાબ જે છે એ થશે ભુજ. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, દાંતા કઈ નદીના કિનારે વસેલું છે? દાંતા કઈ નદીના કિનારે વસેલું છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ છે બનાસ. દક્ષિણ ગુજરાતના બગીચા તરીકે કયો જિલ્લો જાણીતો છે? દક્ષિણ ગુજરાતના બગીચા તરીકે કયો જિલ્લો જાણીતો છે? સાચો જવાબ જે છે એ થશે મિત્રો અહીંયા વલસાડ એ દક્ષિણ ગુજરાતના બગીચા તરીકે જાણીતો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો અહીં, ભુવનેશ્વરી શક્તિપીઠ ક્યાં આવેલી છે? ભુવનેશ્વરી શક્તિપીઠ ક્યાં આવેલી છે? તો મિત્રો, ભુવનેશ્વરી શક્તિપીઠ એ ગોંડલ ખાતે આવેલી છે. નવસારી કઈ નદીના કિનારે વસેલું છે? નવસારી કઈ નદીના કિનારે વસેલું છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ પૂર્ણા નદીના કિનારે એ નવસારી જે છે એ વસેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, પ્રતિવર્ષ મેઘાણી મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? પ્રતિવર્ષ મેઘાણી મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? તો મિત્રો, સાચો જવાબ છે એ છે બોટાદ ખાતે મેઘાણી મહોત્સવનું આયોજન દર વર્ષે થાય છે. ગુજરાતનું છેલ્લું રેલવે સ્ટેશન ઉમરગામ કયા જિલ્લામાં છે? ગુજરાતનું છેલ્લું રેલવે સ્ટેશન ઉમરગામ એ કયા જિલ્લામાં છે? જવાબ થશે મિત્રો અહીંયા વલસાડ જિલ્લામાં. અંતિમ પ્રશ્ન મિત્રો અહીંયા જોઈ લઈએ આપણે, માતૃશ્રાદ્ધ માટે જાણીતું સ્થળ કયું છે? માતૃશ્રાદ્ધ માટે જાણીતું સ્થળ કયું છે? સાચો જવાબ જે છે એ મિત્રો છે બિંદુ સરોવર એ માતૃશ્રાદ્ધ માટે મિત્રો ખૂબ જ જાણીતું છે. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, આ પ્રશ્નોના જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાના છે. અહીં મિત્રો કુલ બે પ્રશ્નો હું પૂછીશ આપને. સૌથી પહેલો પ્રશ્ન છે મિત્રો, વાવ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? વાવ તાલુકો એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? અને મિત્રો બીજો પ્રશ્ન અહીંયા છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે સરહદ બનાવતો જિલ્લો કયો છે? મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે સરહદ બનાવતો જિલ્લો કયો છે? તો મિત્રો આ બંને પ્રશ્નોના જવાબ આપે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાના છે. ફરીથી બંને પ્રશ્નો રિપીટ કરું છું. પહેલો, વાવ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? અને બીજો પ્રશ્ન, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે સરહદ બનાવતો જિલ્લો કયો છે?
સાથે સાથે મિત્રો, આપને એક વિનંતી છે કે જો આ વિડીયો મિત્રો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને એ પણ તલાટીની પરીક્ષાની તૈયારી અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી મિત્રો સારી રીતે કરી શકે.